સાસરીમાંથી ધ્યાનુના દાદાએ બટાકા મોકલ્યા છે, તો કાતરી પાડવાનું સ્ટાર્ટ કર્યું છે. જો મારા મમ્મી છે, શું કરે છે? આ કાતરીને શું કરે? સુકાઈ ગઈ ને બરાબર? બટાકાનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો, પકોડીનો પ્રોગ્રામ આવે છે. હેલો નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે 2:30 વાગવા આવે છે, તમે જોઈ શકો છો. આપણે નોકરી પૂરી કરીને હવે ઘરે આવ્યા છે. ઘરે આવીને જોઈએ તો ઘરનો માહોલ કેવો છે તમને બતાવું છું, તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અત્યારે બટાકાની સિઝન ચાલે છે, તો અમારે સાસરીમાંથી ધ્યાનુના દાદાએ બટાકા મોકલ્યા છે, તો કાતરી પાડવાનું સ્ટાર્ટ કર્યું છે. આ તમે જોઈ શકો છો, આ છે બટાકા. વાહ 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 વાહ, શું કરો છો?
કાતરી પાડી.
ઓહો, જબરું તમે કાતરી પાડો છો ને. આ તમે જોઈ શકો છો બટાકા, જો કાતરી પાડવાનું સ્ટાર્ટ કર્યું છે. બતાવજો કાતરી. વાહ વાહ, એકદમ વેફર જેવું આવશે. પેલી બાલાજીની વેફર આવે એવી વેફર બનશે કે નહીં બને?
એ જેવી.
જો એના જેવી ના બની ને તાન તમારો વાત બૈડા ફાટી જશે નકર.
તાકાત આપીને બૈડા પાડવાની.
આ જો વેફર બનાવવાનું સ્ટાર્ટ છે. આ અમારે કટુબેન છે, બટાકા એવું કરે છે.
પાણી મેકી છે ગરમ કરવા.
બતાવો તો ફરી બતાવો તો કેટલે બધું એકદમ ખરે, પણ બહુ મોટી સાઈઝ આવે છે ભાઈ, નાનું કરો થોડું, વેફર આવે એવી બનાવો.
હવે ફરતો છે.
વાહ વાહ વાહ. અને આ કટુ છે, બટાકા સાફ કર્યા છે અને કટિંગ કરે છે.
તો
અને થોડી આ છોકરીને શરમ આવે છે કે મને કોઈક જોવે તો વાયરલ થઈ જાવ, એટલે નથી બતાવતી ફેસ. અને અમારે ધ્યાનું છે. ધ્યાનો બેટા શું લાવી છે? આ જો ધ્યાનો દીકરી છે, ધ્યાનો દીકરી શું વાગ્યું છે બેટા? ઓહો, જો મિત્રો ધ્યાન અહીં વાગ્યું છે. અહીં હમણાં તોફાન કરતી હતી ને તે આંગળી વાગ્યું છે, તે દવા લગાવી છે. તો તક્ષુનું છે ને? તારા મિત્રોને શું કેવું? નમસ્કાર મિત્રો કહી દે, કેમ છો બધા? મજામાં છો ને? ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો કે. હા, અને લાઈક કરો, આમ કહે ધ્યાન એ લાઈક કરો, શેર કરો, શેર કરી દેજો.
લાઈક કરો કે.
ઘરમાં જોઈએ હવે ઘરમાં કેવો માહોલ છે. અમારા મમ્મી શું કરે છે જો એને આ બધું બટાકાની કાતરી પાડી છે. ઓ બાપા, બટાકાની કાતરી જબરી પાડી છે.
એ તો ગરમ ગરમ છે, આ બાજુથી લો.
આ સુકાવા માંડ્યું છે.
બહુ ગરમ છે,
શું
બહુ ગરમ છે કાકા.
બહુ ગરમ છે?
તડકો કેવો લાગે છે કાતરી ખાવાની?
તડકો પણ મિત્રો તમે જુઓ તો એકદમ ભૂકા કાઢી નાખે એવો તડકો પડે છે. આ જોઈ શકો છો તમે, આ તડકો એટલે જબરો તડકો પડે છે. આ ચાર ખાટલા મૂકી દીધા છે બહાર અને આપણા ચક્કી પર આવી ગયા છીએ. જો ગરમીમાં આ ચક્કી ખાવા આવી ગઈ છે.
અરે ફોન આવે જતી આય.
હું થયું બેટા, શું થયું? દવા છે દવા. આ જોવાનું છે ને હેરાનગતિ ચાલુ થઈ ગઈ છે ધ્યાનોની ફોન જોવા માટે. ક્યાં વાગ્યું? શું વાગ્યું પાછું ફરી? શું વાગ્યું બેટા? હાલ જો પડી જાય, પડી જાય ધીમા નાય પકડી નાય. અહીં જો, આ જો ચૂલો છે, ચૂલાની અંદર શું કરવાનું? આને શું કરી કહેવાય? અંદર છે ને પાડી નાખ્યું છે.
બાપ ભરે નહીં.
હા, પાપડી બનાવીને બાફવાની, બાફી પછી સુકવવાની છે ચૂલામાં બાફી છે. અને ધ્યાનો દીકરી તો હું બેટા શું થયું, કેમ હેરાન કરે? ધ્યાન ફોન જોવો છે? અરે હું ખાઈને પછી તને ફોન આલું હો. હા જો મારા મમ્મી છે શું કરે છે? આ કાતરીને શું કરે? સુકાઈ ગઈ ને બરાબર? થોડી થોડી સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને ત્યાંનો દીકરી શું કરે છે? સન્ની શું કરે? સનુ આ પણ સુકાઈ ગઈ છે. મિત્રો બટાકાનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો, પકોડીનો પ્રોગ્રામ આવે છે. પકોડી બનાવી છે, ખોખા બજારમાંથી તૈયાર લાવ્યા છે. અને આ જો ચટણી બનાવી છે સરસ મજાની.
પાણી
હું બનાવી છે?
પાણી બનાવી છે.
પાણી પાણી કહેવાય, પાણી ખાટું મીઠું નાખીને. પછી આ છે, આ એકદમ તમે જુઓ તો એકદમ સરસ મજાનું બટાકા બટાકા ભરીને બનાવ્યું છે ચકાચક.
હલાવ. મેં હો લઈને હલાવ.
હા.
આ બધા માણસો પ્રેક્ષકો આવી ગયા છે. આ બધા પ્રેક્ષકો ખાવા માટે આવે છે, પકોડી ખાવાની છે. અમારે છાવીબેન છે. અરે છાવીબેન કેમ એમ કરો છો? ધ્યાન પકોડી ખાવાની છે. આ ઊની છે. તક્ષુ પણ મામાના ઘરેથી પકોડી ખાવા માટે સ્પેશિયલ આવી ગઈ છે. મામાના ઘરેથી પકોડી ખાવા માટે રન સુરત રિટર્ન થઈ ગઈ છે. બે દિવસ પહેલા તમે વિડીયોમાં જોયું, તક્ષુ મામાના ઘરે જતી રહી, પણ પકોડી ખાવા માટે સ્પેશિયલ મામાના ઘરેથી રિટર્ન થઈ ગઈ છે. આ તક્ષુ જોઈ શકો છો. કટુડા ઓ આ છાયાબેન છે. છાયાને પકોડી ખાવાની છે ને? હે પકોડી ખાવાની છે ને? આ જો.
હા, ખાવાની છે એમ કે
હા હા એમ પ્રતિભા ખાવાની છે ને?
હા હા, ખાવાની છે.
ઓકે, તો આમ બનાવે કેવો ટેસ્ટ આવે એ તમે ટેસ્ટ ચડાવજો. પછી આપણે મિતેશભાઈના લગ્નમાં ઓર્ડર આપવાનો હોય તો આપણે કરશું, આપણા ઓર્ડર બોર્ડરનું સેટિંગ કરશે.
બરાબર છે.
હા
કેટલી વાર છે? ફટાફટ બનાવો. આ પેલું પકોડી વાળું કંજર પકોડી તો ફટાફટ કરીને
પપ્પા પપ્પા ખવડાવે તમે.
આ જો આ બધું રેડી થઈ ગયું. ત્યાંની મમ્મી લઈને જાય છે.
બોલો.
હા.
ના, હું
<laughs>
ગમઠાવાળા આવો તો તમારે જોડે.
લે ભાઈ, ફોન પછી મેં લસ કહીએ. કેવો બની છે ટેસ્ટ તમે કહો?
એક નંબર, બજાર કરતા જોરદાર બનાવી.
બજાર જેવી બની છે ને? વાહ વાહ મિત્રો, જો આમાં પ્રદીપ કાકા શું કહે છે ખબર છે? બજાર કરતા સુપર બની છે એમ. આજે વધારે તો ત્યાંનું પકોડી ખાવી હતી પણ ત્યાંનું ના પાડે છે અને પાણી છે ને બહુ તીખું બન્યું છે એટલે ત્યાંનું ના આપવાનું નથી.
હમ. ના.
આમ લે, એ આમ એમ લેવાનું.
આ જો, આ વાજાનું પકોડી આજે.
એ ઓમ ભરવાનું.
ઓ બાબા, ઓ વાગી ગયો, માછિયાન વાગી ગયો, ડાકડો વાગી ગયો.
હું થયું? હું થયું?
એ જ થયો.
જવાનું આ 8 વાગે કે.
Panipuri ખાઈ ગયા.
8 વાગે જવાનું કે છે.
દક્ષુ પકોડી ખાવી તારા? જો દક્ષુ પકોડી ખાવાની છે. આ જો નાનો કાકા પકોડી ખાઈ છે. વાહ વાહ, કેવી બને છે? કેવી લાગે છે?
માલપુર જવાનું કે છે.
હે, પકોડી કેવી બની છે?
લાલો ની.
હે
અરે હું છે, કોને ફોન કર્યો તે? હું કહો?
જાનુ પકોડી, મજાનું પકોડી ખાવાની છે. જાનુ છે ને તીખું લાગે છે.
હા, હું બીજા
પકોડી ખાવી બેટા તારા? બેટા
હા, 5 મિનિટ.
પકોડી ખાવી છે? પકોડી ખાવી છે? પકોડી લે, લે પકોડી આલો.
હા, આવ્યો, ઉભા રહો 5 મિનિટ.
પ્રદીપ કાકા, કેવી લાગે છે પકોડી? આમ બજાર કરતા સારી છે ને?
પકોડી એક નંબર બની છે, કંચન કરતા બી જોરદાર બને છે.
એવું છે એમ?
હમ.
વાહ વાહ વાહ. અંદર પાછો ડુંગળી છે અને કેટલી આઈટમો નાખી છે ખબર બનાવવામાં? લગભગ અડધો કલાક તો આમ પકોડીનો મસાલો બનાવવામાં થયો, અડધો કલાક. ધ્યાન તાર ખાવી છે બેટા પકોડી? ચમ શું થયું?
પાણી બહુ ગરમ.
શું થયું? શું થયું? ચમ લાડુ કરે છે એ બેટા?
પાણી બધું.
હેલો મિત્રો, પકોડી જબરજસ્ત બનાવી. પકોડી એવી ખાધી કે બજારમાં પણ બને એના કરતાં પણ સુપર ટેસ્ટી બનેલી અને બટાકાની પણ કાતરી પણ બેસ્ટ બની છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, તમામ મિત્રોનો આભાર.